જેવી ગણાવી. કોર્પોરેટર ઘનશ્યામ પટેલે કર્યો ઘટનાનો વિરોધ. મેયર પહેલા સ્ટેન્ડિંગ ચેરમેન કેમ પહોંચ્યા તે સવાલ કર્યો. મેયર પહોંચે તે પહેલા સ્ટેન્ડિંગ ચેરમેન કેમ નીકળી ગયા તે પણ સવાલ. મેયરનું અપમાન નહીં ચલાવી લેવાય તેવી વાત કરવામાં આવી. તો ભાજપમાં જૂથવાદના દ્રશ્યો સામે આવ્યા. વડોદરા પાલિકામાં ભાજપના શાસકો વચ્ચે જૂથવાદ સામે આવ્યો. કોર્પોરેશનની સામાન્ય સભામાં જૂથવાદનો મુદ્દો ઉછળ્યો.
માનનીય મેયરશ્રી હતા, ડેપ્યુટી મેયરશ્રી હતા, કાઉન્સિલરો નહીં વિઝિટ કરવા ગયા હતા, તો એમને સમય નહીં આપવાનો. તમારી નામે તમે બધા જગ્યાએ જ્યારે વિઝિટ કરવા ગયા, માનનીય ચેરમેનશ્રી, માનનીય ચેરમેન તમને બોલાયા હતા તો મને આમ આમ જતા હતા ને આ વખતે બધા ઊભા આવું કહેવાય, આવું આ બેદરકારી કહેવાય. એવું નથી કહેતો કે તમે કોઈ પણ આ ગંભીર છે. અધિકારી પણ આ રીતે કરશે તો અમારે.
વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, ભાજપના શાસકો વચ્ચે જૂથવાદ સામે આવ્યો વડોદરામાં.
બિલકુલ, વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જે રીતના ભારતીય જનતા પાર્ટીમાં પેલા શહેર ભાજપ પ્રમુખ અને પાલિકાના જે હોદ્દેદારો છે તેમની વચ્ચે જૂથવાદ હતો અને હવે વડોદરા પાલિકાની જે ટીમ વીએમસી છે તેની અંદર જૂથવાદ જોવા મળી રહ્યો છે, જેમાં વડોદરાના મેયર અને સ્થાયી સમિતિના ચેરમેન વચ્ચે આ જૂથવાદ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ગઈકાલે જ્યારે વિશ્વામિત્રી નદીની વિઝિટ માટે મેયરે સમય આપ્યો હતો 11:30નો, તે પહેલા જ ચેરમેન અધિકારીઓને લઈને પહોંચી ગયા હતા અને તેમને વિઝિટ કરી હતી અને મેયર ત્યાં પહોંચે તે દરમિયાન મેયરને સાથે વાત કર્યા વગર જ તેઓ ત્યાંથી નીકળી ગયા હતા અને બીજી જગ્યા પર વિઝિટ કરવા માટે ગયા હતા. તે સમગ્ર મામલા ગઈકાલે કોર્પોરેશનની જે સામાન્ય સભા મળી તેમાં ઉછળ્યો. ભાજપના કોર્પોરેટર ઘનશ્યામ પટેલ દ્વારા સમગ્ર મામલામાં મેયરના અપમાન સાથે તેને જોડી દેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે મેયર જ્યારે કોઈ ટાઈમ આપતા હોય તો તે દરમિયાન તમામ અધિકારીઓ અને હોદ્દેદારોએ સાથે જવું જોઈએ. મેયર આવે તે દરમિયાન કેમ તેમને ત્યાંથી નીકળી ગયા તે પ્રકારના પણ સવાલ ઉઠાયા અને મેયરનું અપમાન ચલાવી લેવામાં નહીં આવે તે પ્રકારની વાતો પણ સામાન્ય સભામાં કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવે પાલિકાના જે હોદ્દેદારો છે તેમની અંદર અંદર જે કલહ છે તેના કારણે વડોદરા શહેરનો વિકાસ થશે કે રૂંધાશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. કારણ કે જે રીતના standing committee chairman Sheetal Mistry ઉપરવટ જઈને જે કામગીરી કરી રહ્યા છે તેને કારણે મેયરનો ક્યાંક ને ક્યાંક તેમનું અપમાન થયું હોય તેવું તેમને લાગી રહ્યું છે અને તેમને પૂછવામાં પણ નથી આવી રહ્યું તે પ્રકારની વાતો પણ જાણવા અને સાંભળવા મળી રહી છે. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં આના પડઘા કયા પ્રકારના પડે છે.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે વાત કરીશું અમદાવાદમાં પાણી કાપ વિશે. અમદાવાદમાં આજે અમદાવાદીઓને ભર ઉનાળે પાણી નહીં મળે. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં પાણી કાપ રહેશે. કોતરપુર વોટરવર્કર્સની મેઇન લાઇનમાં સમારકામ કરવામાં આવશે.